નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Khedut Jankari YouTube ચેનલમાં. ગુજરાતમાં વરસાદના નવા રાઉન્ડને લઈને અંબાલાલ પટેલે ભયાનક આગાહી કરી છે. 22 તારીખથી લઈને 29 તારીખ સુધી હવામાનમાં મોટો પલટો આવશે. આ દિવસો દરમિયાન ગુજરાતના કયા કયા જિલ્લાઓમાં ધોધમાર વરસાદ પડશે, આ લેટેસ્ટ અપડેટ વિશે વિડીયોમાં વાત કરીશું, તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. ગુજરાતમાં એક નવી વરસાદી સિસ્ટમ સક્રિય થઈ છે, જેના કારણે કેટલાક જિલ્લામાં અગાઉથી ચેતવણી જારી કરવામાં આવી છે. 26થી 30 જુલાઈ દરમિયાન ઉત્તરથી દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના કેટલાક વિસ્તારમાં ભારે વરસાદ પડી શકે છે. રાજ્યમાં હાલમાં 3 સિસ્ટમ સક્રિય હોવાથી વિવિધ ભાગોમાં વરસાદની આગાહી કરવામાં આવી છે. અંબાલાલ પટેલનો દાવો છે કે 22 જુલાઈ પછી હવામાનમાં ફેરફાર થવાની શક્યતા છે, જ્યારે 24થી 30 જુલાઈ દરમિયાન ભારે વરસાદની શક્યતા અંબાલાલ પટેલ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. છેલ્લા ઘણા દિવસોથી ગુજરાતમાં ધીમું પડેલું ચોમાસું ફરી ગતિ પકડે તેવી શક્યતા છે. 6થી 10 ઓગસ્ટ દરમિયાન દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદ પડી શકે છે. વિવિધ ભાગોમાં મોટા વાવાઝોડા સાથે વરસાદ પડી શકે છે. 23 જુલાઈથી 27 જુલાઈ દરમિયાન ગુજરાતમાં બીજી સિસ્ટમ સક્રિય થશે. ઉત્તર ગુજરાતના કેટલાક ભાગો, પૂર્વ ગુજરાતના કેટલાક ભાગો અને વડોદરામાં વરસાદ પડી શકે છે. અંબાલાલ પટેલે વધુમાં જણાવ્યું કે દક્ષિણ ગુજરાત, કચ્છમાં ભારે વરસાદ પડશે. રાજકોટ, સુરેન્દ્રનગર, ભાવનગર, ચોટીલા, થાનમાં ભારે વરસાદની શક્યતા છે. એક નવી સિસ્ટમ ગુજરાતમાં ભારે વરસાદ લાવશે. 26થી લઈને 29 જુલાઈ દરમિયાન ગુજરાતમાં અણધાર્યો વરસાદ પડશે. 1 ઓગસ્ટથી ગુજરાતમાં નવા વાદળો બની શકે છે. જો મિત્રો તમને અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.